ડિજિટલ ગુજરાતની એક તરફ વાતો થઈ રહી છે અને બીજી તરફ ડિજિટલ ગુજરાતના ફાફા મારતા ગ્રામજનો, કારણ કે અમરેલી જિલ્લાના સાવરકુંડલાનું આ છેવાડાનું નાળ ગામ છે, જ્યાં મોબાઈલ છે તે ડબલા બની ચૂક્યા છે. એક પણ નેટવર્ક કંપનીનું નેટવર્ક નથી આવતું, જેમના હિસાબે વિદ્યાર્થીઓ હોય, ખેડૂતો હોય કે જેમને સરકારી સહાય અથવા તો વિદ્યાર્થીઓના સ્કોલરશીપમાં પણ મુશ્કેલી પડે છે. આ ગામની અંદર 1500થી 2000 સુધીની વસ્તી છે. ડબલા જે છે તે મોબાઈલ બની ચૂક્યા છે, કારણ કે ગેમ રમવા સિવાય મોબાઈલનો કોઈ ઉપયોગ નથી થતો. ગામની અંદરથી કોઈને ઇમરજન્સી દવાખાના માટે ફોન કરવો હોય તો 2થી 3 કિલોમીટર દૂર જવું પડે છે અને ત્યારબાદ સેવા મળે છે. આ ગામની મુશ્કેલી એટલી છે કે અહીંયા ટાવર માટે અગાસી ઉપર અથવા તો કોઈ ધાર ઉપર ચડવું પડે ત્યાં ટાવર આવે છે. અને ગામ લોકોની સતત એવી માંગ છે કે બીએસએનએલ ભારત સરકારનું નેટવર્ક છે તે આપવામાં આવે અથવા તો કોઈ અન્ય કંપની દ્વારા નેટવર્ક પૂરું પાડવામાં આવે તેવી અનેક રજૂઆતો પણ કરી ચૂક્યા છે. પણ ડિજિટલ ગુજરાતની માત્ર વાતો અને પાયા વિહોણી છે, કારણ કે આ નાળ ગામના લોકો છે તે હજુ સુધીમાં નેટવર્ક નથી મળ્યું, જેમના હિસાબે ક્યાંક ને ક્યાંક આ લોકો મુશ્કેલીમાં મુકાયા છે. હવે જોવાનું એ રહ્યું કે કઈ કંપનીનો ટાવર આવશે. જો માંગણી તો કરી રહ્યા છે કે બીએસએનએલ અથવા તો કોઈ પ્રાઇવેટ કંપનીના લોકોનો ટાવર જો અહીંયા આવે તો ગામ લોકોને અને દરેક વિદ્યાર્થી હોય તેમજ બેરોજગાર યુવાનોને ક્યાંક ને ક્યાંક આ ગુજરાત ડિજિટલની છે તે સેવા મળતી રહે. Mahendrasinh, NAVLI NEWS, Savarkundla.
મારું નામ વનરાજ ખંડેલા, હું નાળ ગામનો છું. હવે અમારે હાલ અત્યારે ટાવરની એટલી મુશ્કેલી છે કે કોઈ પણ સરકારી ફોર્મ ભરવા હોય કે કોઈ પણ છોકરાને સ્કૂલને લગતા કોઈ પણ પ્રશ્ન આડાવડા ફોર્મ ભરવા હોય તો કોઈ પણ પ્રશ્ન ફોર્મ ભરાતા નથી. એટલે સરકારને અમારી નમ્ર વિનંતી છે કે વહેલી તકે અમને ટાવર આપે એવી અમારી માંગ છે. અમારી પાસે ફોન 20-20, 30-30 હજાર રૂપિયાના ફોન છે, પણ અહીંયા ગામમાં આવી એટલે ડબલા રૂપી થઈ જાય ફોન તરત. ગેમ રમી, બાકી બીજો કોઈ એનો ઉપયોગ થાય નહીં, કોલિંગ પણ નથી થતું ગામમાં. આવી મુશ્કેલી છે.